ગોધરા સિવિલ હોસ્પિટલમાં શૌચાલયોની દયનીય સ્થિતિ, પ્રથમ અને દ્વિતીય મંજિલ પર શૌચાલય બંધ હાલતમાં. ગોધરા શહેરની મુખ્ય સિવિલ હોસ્પિટલમાં સફાઈ વ્યવસ્થાની ગંભીર ઉણપ સામે આવી રહી છે. હોસ્પિટલ ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર પર આવેલા શૌચાલયો ઘણા સમયથી બંધ હાલતમાં છે. ખાટમળ અને ગંદકીથી ભરેલા શૌચાલયો દર્દીઓ અને તેમના સંબંધીઓ માટે તકલીફદાયક પરિસ્થિતિ ઊભી કરી રહ્યા છે. પ્રથમ માળે સારવાર માટે આવતા દર્દીઓ અને સ્ટાફ માટે ઉપલબ્ધ શૌચાલય ચાલવાની હાલતમાં નથી. તે જ રીતે બીજો માળ પણ ગંદકીથી ઘેરાયેલું જોવા મળે છે. ઘણા વખતથી સફાઈ ન થતાં દુર્ગંધ ફેલાઈ રહી છે અને હાઇજીનની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. હોસ્પિટલ વ્યવસ્થાપનમાં સ્થિતિ સુધારવા માટે તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવા માંગણી ઉઠી રહી છે અને સ્થાનિક નાગરિકો અને દર્દીઓના સંબંધીઓએ તાત્કાલિક સફાઈ કામગીરી શરૂ કરવાને લઈને તંત્રનું ધ્યાન ખેંચ્યું છે.
ગોધરા સિવિલ હોસ્પિટલની અંદર પ્રાથમિક સુવિધાના નામે હાલ ઝીરો વ્યવસ્થા છે. ત્રણ જિલ્લાઓમાંથી લોકો અહીં ગાડી દવાખાને દવા કરાવવા આવતા હોય, પરંતુ હાલની પરિસ્થિતિ અહીં જોવામાં આવે તો સ્વચ્છતા અને પ્રાથમિક સુવિધાના નામે ગોધરા સિવિલમાં ઝીરો ઝીરો છે. અહીં ગાડી વોશરૂમ, સંડાસ બાથરૂમની કોઈ વ્યવસ્થા નથી. ફર્સ્ટ ફ્લોર પર બંધ છે, સેકન્ડ ફ્લોર પર બંધ છે, નીચે જે છે એની અંદર એક જ ચાલુ છે અને એટલી બધી ગંદકી છે અહીં ગાડી કે લોકો દવા કરાવવા આવે એના કરતાં વધારે અહીંથી બીમાર થઈને જાય એવી પરિસ્થિતિ છે. તો તાત્કાલિક ધોરણે આના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને જે તે જે કોન્ટ્રાક્ટર હોય કે જે તે સુવિધા અધિકારીઓ હોય, જે આની સ્વચ્છતા રાખતા હોય, તેમના ઉપર કાયદેસરની તાત્કાલિક તપાસ કરી અને એમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં, કારણ કે આવનાર સમયમાં જે પ્રમાણે ગાડી ગંદકી વ્યાપી રહી છે તો અહીંયા ગાડી રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે.
આપનું નામ?
આશીષ પટેલ.